મારા દાદા દેવલાય કોક દીત નીતિ નિયમથી ભજી હોય મારી કાલુડી, કે આજ નવગીરી નાથની અંદર બાવડું મૂકીને વહી જતી હોય અને આજ તારા પઢિયારનું જો મઠની અંદર જગ્યા ખાલી હોય અને એ મઢ પઢિયાર વગર હુનો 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 લાગે અને આજ જો બાવડું ન પકડ ને તો જગતમાં તારી જેવી દેવીને કોણ પૂછશે બાપ? હે 70-80 વર્ષ વરો હુજી તારા વાહિંદા વાવ્યા, ધુપાણા કર્યા, પથારીઓ નાખી અને છેલ્લે માડી તું ઊભી રહી જા તો જગતમાં કાલુડી ચામુંડા અને મેલડીને ઓળખે કોણ બાપ? હે કદાચ મારા દાદા દેવલાએ જો તને 5 આંગળીના ટેરવા જો જમાડી હોય અને આજ પઢિયારની જગ્યામાં જો આવીને ઊભી ન રહી જા ને તો તારી જેવી દગા પહાલા વાળી કોઈ માતા ચામુંડા નહીં હશે બાપ. હે.